હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું નવી રીતે નવા સ્વાદમાં બટાકાની green suki bhaji. તમે એકવાર આ રીતે બટાકાની સૂકી ભાજી બનાવશો તો વારંવાર આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. સ્વાદમાં એટલી ટેસ્ટી લાગશે. આ ભાજીને તમે રોટલી, પરાઠા કે પછી પૂરી સાથે સર્વ કરી શકો છો. તો ચાલો બનાવીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે એક નાનું મિક્સર જાર લઈશું અને તેમાં અડધા કપ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું અને પલ્સ કરીને તેને અધકચરા ક્રશ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બિલકુલ આ જ રીતે મેં અધકચરા સિંગદાણાને ક્રશ કરી લીધા છે. આ રીતે અધકચરા ક્રશ કરેલા સિંગદાણા આપણે ભાજીમાં એડ કરીશું એટલે ભાજીમાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. હવે બધા જ ક્રશ કરેલા સિંગદાણાને આપણે આ રીતે બાઉલમાં ઉમેરીશું અને હવે તેને સાઈડ ઉપર રાખીશું. તમે વધારે ક્વોન્ટિટીમાં પણ આ રીતે અધકચરા સિંગદાણાને ક્રશ કરીને સ્ટોર કરી શકો છો. હવે એ જ મિક્સર જારમાં સાતથી આઠ લસણની કળી, એક ઇંચ આદુનો ટુકડો, ત્રણ કટ કરેલા લીલા મરચાં ઉમેરીશું. તો આ ભાજીમાં આપણે લાલ મરચું પાવડર નથી ઉમેરવાના, તો તીખાસ તમારા ઘરમાં જે રીતે ખવાતી હોય તમે એ રીતે ગ્રીન મરચું ઉમેરી શકો છો. અને હવે અહીંયા તમે ભાજી જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય તેના પ્રમાણમાં આ રીતે કુમળા ડાળખા સહિત ફ્રેશ લીલા ધાણા લઈશું અને પાણી નાખ્યા વગર જ આપણે બધી વસ્તુની પલ્સ કરીને અધકચરી પેસ્ટ વાટીને તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બિલકુલ આ રીતે બધી વસ્તુની અધકચરી પેસ્ટ વાટીને તૈયાર કરી લીધી છે. આ પેસ્ટ આપણે ભાજીમાં એડ કરીશું એટલે ભાજીનો ટેસ્ટ સો ગણો વધી જશે. તો એકવાર તમે આ રીતે પેસ્ટ બનાવીને ભાજી જરૂરથી ટ્રાય કરજો. હવે પેસ્ટને આપણે સાઈડ ઉપર રાખીશું અને અહીંયા મેં ચાર લોકોને સર્વ કરી શકાય એટલા પ્રમાણમાં બટેકા બાફીને છાલ નીકાળીને તેને ઠંડા કરી લીધા છે. બટાકા ઠંડા થઈ જાય એટલે હવે આપણે આ રીતે તેના પીસ કરી લઈશું. તો અહીંયા બટાકાના આપણે વધારે પડતા નાના પણ નહીં અને વધારે પડતા મોટા પણ નહીં, એ રીતના પીસ કરીશું. અને બટાકા તમારા ઠંડા થઈ જાય ત્યાર પછી તમારે આ રીતે તેને કટ કરવાના, એટલે એકદમ ઝડપથી તે કટ પણ થઈ જશે. તો બધા જ બટાકાને આપણે આ રીતે કટ કરી લઈશું અને હવે ભાજી બનાવવા માટે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી કઢાઈ રાખીશું અને તેમાં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. આ ભાજીમાં તેલનું પ્રમાણ તમારે થોડુંક ચડિયાતું રાખવાનું, એટલે ખૂબ જ ટેસ્ટી લાગશે. તેલ ગરમ થઈ જાય એટલે એક ટેબલ સ્પૂન જીરું ઉમેરીશું અને તેને સારી રીતે ફૂટવા દઈશું. જીરું સરસ ફૂટી જાય એટલે એક ચોથાઈ ટીસ્પૂન હિંગ ઉમેરીશું, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું અને સાથે જ દસથી પંદર જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને હલકી બધી વસ્તુને આપણે સ્લો ગેસની ફ્લેમ પર સાતળી લઈશું.
અને આ રીતે થોડાક મીઠા લીમડાના પાન સતળાઈ જાય એટલે હવે આપણે જે આદુ, મરચાં, લસણ અને ધાણાની પેસ્ટ કરીને તૈયાર કરી હતી તે બધી જ પેસ્ટ આપણે આ રીતે તેલમાં ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. મિક્સ કરી દઈશું સારી રીતે અને એક મિનિટ માટે આપણે બધી જ પેસ્ટને આ રીતે તેલમાં સાતડીશું. અને જે મિક્સર જારમાં આપણે પેસ્ટ વાટીને તૈયાર કરી છે તેમાં એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરીને રિન્સ કરીને સાઈડ ઉપર રાખીશું અને એક મિનિટ જેવું આપણે પેસ્ટ સાતડી લઈએ એટલે હવે તેમાં એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરીશું અને હવે ફરીથી આપણે મિક્સ કરીશું અને જ્યાં સુધી બધું પાણી બળી ના જાય અને પેસ્ટમાંથી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતડીશું. તો લગભગ મેં બે મિનિટ જેવું પેસ્ટને સાતડી લીધું છે અને બધું જ પાણી બળી ગયું છે અને પેસ્ટમાંથી એકદમ સરસ રીતે તેલ પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે જે બટાકાને કટ કરીને રાખ્યા હતા તે બધા જ બાફેલા બટાકા આપણે આ રીતે એડ કરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. તો બધી જ પેસ્ટનું કોટિંગ આપણા બટાકા ઉપર એકદમ સરસ રીતે થઈ જાય એ રીતે તમારે તેને મિક્સ કરવાનું છે. તો આ રીતની ગ્રીન ભાજી તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં બે ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. સફેદ તલનો નટ્ટી ટેસ્ટ ભાજીમાં ખૂબ જ સરસ લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બે ટીસ્પૂન જેટલી આપણે આખી ખાંડ ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. બટાકાની સૂકી ભાજીમાં મીઠું, ખાંડ અને લીંબુનું પ્રમાણ તમે સરખું રાખશો તો ભાજી ખૂબ જ ટેસ્ટી લાગશે. અને હવે આપણે જે સિંગદાણાને ક્રશ કરીને રાખ્યા હતા તેમાંથી પહેલાં ચારથી પાંચ મોટી ચમચી જેટલા સિંગદાણા આપણે આ રીતે ઉમેરીશું અને ત્યાર પછી મિક્સ કરીને જો જરૂર લાગે તો બાકીના ક્રશ કરેલા સિંગદાણા પણ આપણે એડ કરીશું. બધી જ વસ્તુને ઉપર નીચે કરતા જઈને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે ક્રશ કરેલા સિંગદાણા હશે તો ભાજીમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો જો તમે આખા સિંગદાણા એડ કરતા હોય તો તેની જગ્યાએ આ રીતે ક્રશ કરીને એડ કરજો. તો અહીંયા મને સિંગદાણાની જરૂર લાગે છે તો બાકીના જે બચેલા સિંગદાણા છે તે પણ આપણે બધા એડ કરી દઈશું. તો અહીંયા મેં ટોટલી બધા જ અડધા કપ જેટલા ક્રશ કરેલા સિંગદાણાનો ભૂકો આ રીતે એડ કરી દીધો છે. મિક્સ કરીશું સારી રીતે અને બે મિનિટ માટે આપણે ભાજીને આ જ રીતે ખુલ્લી સાતડીશું. તો અહીંયા આપણી નવા સ્વાદમાં એકદમ ટેસ્ટી અને ચટપટી બટાકાની સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું, મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ ઓફ કરીને ગરમા ગરમ ભાજીને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તમે ક્યારે આ રીતે બટાકાની ઝટપટ બની જાય તેવી નવા સ્વાદમાં નવી રીતે બટાકાની ગ્રીન સૂકી ભાજી ના બનાવી હોય તો એકવાર આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.